એકસીડન્ટ થયું ને એમાં હંમેશા બૈરું જ મરી જાય.
એટલે કાકા.
બોલ ને ભત્રીજા.
એટલે દિવાળી આવી, ટેટા બેટા લઈ આલો ને યાર. મારે દિવાળી તો નહીં કરવાની છે.
અલ્યા, શું બુડા દિવાળી કરે?
કેમ?
આ ડોગરનો ભાવ હ નહીં, બરોબર? કંપનીમાં પગાર હજુ થયો નહીં અને હવે દિવાળી કરવી તો કરવી છે એમની. મોટા ભાઈ, શું કરીશું?
હવે શું કરવાનું? મારી જોડે તો કશું હોય નહીં.
તમારી જોડે કશું નહીં?
ભાવે ઘટી ગયા, ડોગર આડી પડી ગઈ, એટલે દિવાળી કરવી હોય એને આ બાઈકો પડ્યો, ઊંચી મારો.
ફૂંચી મારવું એમ?
હવે વેચી મારો.
અલ્યા, પણ આ બાઇકનું હાલે શું કોઈ?
અરે ભાઈ, જે હાલે એ પણ છોકરાને તો એમ થાય કે ભાઈ દિવાળી કરાવી.
સારું, દિવાળી તો કરાવવી પડશે, પણ હું કહું એમાં તમે સહેમત થો તો એક પ્લાન આલું.
બોલો ને.
જો આ બાઇક હ, બરોબર? અને ઓને હરાજી રાખીએ. હરાજી રાખીને એમ કહેવાનું કે આ બાઇક એટલું લકી હે ને કે જે લઈ જાય એ માલામાલ થઈ જાય, બરોબર? તમારે હાય હાજ રાખવાનું.
કશું વાંધો નહીં.
કારણ કે આ બાઇકની એક ખાસિયત એવી છે કે આ જે બાઇક લઈ ગયો અને બૈરું બે નીકળ્યો અને એકસીડન્ટ 25 વાર થયું, પણ હર હંમેશા બૈરું જ મરી.
બરોબર.
બરોબર? ઘરવાળાને કશું થતું જ નહીં.
તો તો વેચાઈ જશે.
બરાબર? એટલે આ પ્લાન કરીએ તો એક કામ કરીએ. આ તો ગામમાં જઈ અને બધા તું કહી દે કે અમારા બાઇકની હરાજી કરવાની છે, જાહેર જઈને કહી આય.
હા, કઈ આવું હેડો.
હા, આખા ગામમાં ફરી વળજે.
હા હા.
હા? આ બાઇક 15,000.
ઓના 15.
15,000.
બોલ ભોણા 15, ઓના 15, 15 1, 15 2, 15 3, ઓના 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 બોલ.
95.
ઓના 95,000.
95,000 ભોણા, ઓના 95. ચલો ઓના બોલ હેડ.
ઓના 80.
બાઈક જોઈ લો તમે, ચેલું. 42 26.
80.
42 26.
42 26, 60,000.
એ 60,000.
60,000.
60,000. ચલો આ ના લેવાય. ચલો આનું બોલો હેડો. હા, કમ્પ્લીટ.
આ 1,10,000.
હે?
1,10,000.
10,000 ચમ ભાઈ?
અરે જો તો ખરો, પણ કમ્પ્લીટ 1,10,000.
અબે સાલે.
1,10,000, 1,10,000, 1,10,000.
ઓ ભાઈ.
1 લાખ
એ નહીં.
શું આ બાઇકમાં હશે તે 1,10,000?
એની ખાસિયત પૂછી તો.
હા બોલો, શું આ ખાસિયતોની?
એની પર બેહવાથી કેવો સુકૂન મળે, શું થાય છે એની પર?
સ્વર્ગમાં બેઠા એવું લાગે કે BMW બેઠા એવું લાગે?
પૂછો મારા મામાને.
આ બાઈક આ બાઇક મારી જોડે 26મી જગ્યાએ મારી જોડે આવ્યું.
ભાઈ શું હે? હા હા હા.
અને ઓની ખાસિયત એ કે ઓનું 25 વાર એકસીડન્ટ થઈ ગયું, બરોબર? અને આ 26મી વાર હું લાયો.
હા.
હવે 26 એ 26 વાર એકસીડન્ટ થયું ને એમાં હંમેશા બૈરું જ મરી જાય.
મોમાં ખાવા 1.5 લાખ.
હે?
1.5 લાખ હાલ દો હેડો તમે, હું લઈને હેડો.
જોયું એની ખાસિયત?
અરે પણ હું શું કહું, આ 1.5 લાખ ની તું શું કરે? તું તો ઓઢો હું.
પણ કદાચ હું બૈરું લાવું અને મને ના ગમે તો મારે તો આન પર જ લઈને ફરવાનું ને.
એવું?
એ વાત સાચી.
એક વાર બૈરું તો લાય.
એ વાત સાચી.